મિત્રો, અત્યારે આપણે ડેલોલની અંદર છે અને હાલ જુઓ તમે, દીવાના દર્શન કરવા માટે કેટલી બધી ભીડ લાગી ગઈ છે. સ્કૂલના નાના નાના બાળકો પણ અત્યારે અહીંયા આવી ગયા છે, તો જય શ્રી રામના નારા લાગી રહ્યા છે. અત્યારે ભીડ જુઓ ખાલી તમે. ખાલી ભીડ જુઓ તમે ડેલોલની અંદર, કેટલા બધા લોકો અત્યારે દીવાના દર્શન કરવા માટે આવી રહ્યા છે અને જય શ્રી રામના નારા લાગી રહ્યા છે. આ જુઓ ખાલી ક્રાઉડ જુઓ ખાલી તમે, કેટલી બધી ભીડ છે અત્યારે અહીંયા. જય શ્રી રામ. તો ફાઇનલી મિત્રો, દીવો પહોંચી ગયો છે. આ જોઈ શકો છો તમે, સામે દીવો આવી ગયો છે. અત્યારે ભક્તો ખૂબ જ ઉત્સાહિત છે દીવાના દર્શન કરવા માટે, જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે અને ભક્તો ધીરે ધીરે દર્શન પણ કરી રહ્યા છે. આ જુઓ ખાલી ભીડ જુઓ તમે. જય શ્રી રામ, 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 જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.